લખતરના સદાદ ગામે વીજ લાઈન ઉપર શોર્ટ લાગતા રાષ્ટ્રીય પક્ષી મોરનું મોત થયું છે. લખતર તાલુકાના સદાદ ગામે વીજ શોર્ટ લાગતા રાષ્ટ્રીય પક્ષી મોર તથા ઢેલનું મોત નીપજ્યું હતું. સદાદ ગામ પાસે આવેલ નદીની બાજુમાં પીજીવીસીએલનું ટીસી આવેલું છે, જ્યાંથી પસાર થતી વીજ લાઈન ઉપર મોર અને ઢેલ બેઠા હતા. તે બંનેને શોર્ટ લાગતા મોર અને ઢેલનું મોત થયું છે.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.